નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ઇંગ્લિશની સ્વઅધ્યયન પોથીનો યુનિટ નંબર 3 what were you ડુઈંગની વાત કરવાના છીએ. આ રીતનું મિત્રો આપણા ઇંગ્લિશના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટ પર મળી જશે અને પ્લેલિસ્ટની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી પણ તમે આના સોલ્યુશન મેળવી શકો છો. તો મિત્રો, બીજું કે આપણી એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આ એપ્લિકેશન તદ્દન ફ્રી છે, તો મિત્રો તમે ડાઉનલોડ કરીને આની પીડીએફ પણ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાયન પોથીનો unit number 3 what were you doing. તો પેલી એક્ટિવિટી છે look at the picture and answer the question. આ ચિત્ર જોઈને પ્રશ્નના જવાબ લખવાના છે. તો આ મેળાનું ચિત્ર છે અને અહીંયા આ રીતના આપણને પ્રશ્ન આપ્યા છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ને છઠ્ઠો. આ છ છ છ પ્રશ્નના જવાબ આ રીતના થશે. ત્યાર પછી 6 અને 7 પ્રશ્નના જવાબ. ત્યાર પછી એક્ટિવિટી બીજી આપી છે read the paragraph and write the sentence under the appropriate picture. તો આ પિક્ચરને આધારે આપણે વાક્ય લખવાના છે. તો આ રીતના તમારે વાક્ય લખવાનું થશે. Once upon a time, Lord Krishna was playing with his friend. They were playing on bank river Yamuna. They were playing with ball. ત્યાર પછીનું ચિત્ર આપ્યું છે. આ ચિત્ર જોઈને વાક્ય લખવાના છે. Their ball fell into deep water. ત્યાર પછી આગળ અહીં આપણે નાગનું ચિત્ર આપ્યું છે અને દડો લેવા માટે જાય છે. તો Lord Krishna jump into water and to get the ball. ત્યાર પછીનું ચિત્ર છે આ રીતનું. He fought with spirit king.
ત્યાર પછીનું ચિત્ર છે એટ લાસ્ટ, બરાબર? આ રીતનું આપણે આખાનું વાક્ય લખવાનું છે. ત્યાર પછી નીચે ત્રીજી એક્ટિવિટી આપી છે. Read the paragraph and answer the question. Where does Tina live? Tina live in Halol. બરાબર છે? પેલો, બીજો અને ત્રીજાના પ્રશ્નના જવાબ છે આ રીતના. ત્યાર પછી ચોથું, પાંચમું અને છઠ્ઠું, આ રીતના પ્રશ્નના જવાબ થશે. ત્યાર પછી અહીંયા સાતમાનો છે જવાબ. ત્યાર પછી બી સેક્શન આપ્યો છે, એમાં પણ પ્રશ્ન છે, 1થી 6ના જવાબ લખ્યા છે અહીંયા. ત્રીજો, ચોથો અને પાંચમો, છઠ્ઠો, સાતમો, આ રીતના સાતે સાત પ્રશ્નના જવાબ થશે. ત્યાર પછી સી આપ્યો છે, એમાં પણ પ્રશ્ન છે, એમાં આ પાંચે પાંચ પ્રશ્નના જવાબ.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી ડીની અંદર આ રીતના પ્રશ્ન છે. What was small? Merry go round was small. બીજો, How was place? The place was full of noise. ત્યાર પછી ત્રીજો, ચોથો છે, આપણો ઓપ્શન પસંદ કરવાનો છે, એમાં ડી હ્યુજ આવશે અને પાંચમામાં સી લાઉડ સ્પીકર આવશે, છઠ્ઠું ટ્રુ અને સાતમામાં હ્યુજ. ત્યાર પછી ઈ આવે છે, તો ઈની અંદર પણ આ રીતના પ્રશ્ન છે.
What were the girls doing? The girls were answering the question of visitor with a smile. બીજું છે the trade fair in Vadodara. ત્યાર પછી ત્રીજું છે, ચોથું, પાંચમામાં બી બાય બસ આવશે. છઠ્ઠાના જવાબમાં ટીવી, વીસીઆર, મ્યુઝિક સિસ્ટમ અને સાતમામાં જવાબ આવશે who were well dresses? The girls on the court counters were well dressed. ત્યાર પછી આ રીતનો એફ આવશે. તો એફમાં પણ પ્રશ્ન આપ્યા છે. તો એની અંદર પેલો, બીજો, ત્રીજામાં ટીના ઓર્ડર્સ, તો એમાં આવશે એ લસ્સી. ત્યાર પછી પાંચમું છે ફોલ્સ છે. આ રીતનું છઠ્ઠું ને સાતમું, આ રીતના સાત થશે. ત્યાર પછી એક્ટિવિટી 4 આવશે. તો discuss the following paragraph with your friend and try to make another sentence. Fell down from the tree. તો આ રીતના આપણે વાક્ય બને છે. Climb up the tree, full of noise, couple of shop, આ રીતના વાક્ય બનશે. લુકિંગ એટ સ્મોલ પ્લાન્ટ. તો આ રીતનું Ravi fell down from the tree while trying to pick mango. The monkey quickly came up the tree. બરાબર. The market was full of noise during the festival. આ રીતના થશે. ત્યાર પછી આવે છે arrange the following sentence in the order of story. તો Tina ate a glass of lassi. Tina visited village fair. તો આ રીતના આપણે ગોઠવવાના છે, નીચે ગોઠવા છે. Tina visited a village fair. The temples were outside the village. Tina reach in the evening. Tina went to trade fair. Tina ate a glass of lassi. ત્યાર પછી arrange the word in order, make meaningful sentence. તો Tina lives, Tina Halol, a town call in. તો Tina live in town call Halol. પછી બીજું છે there were many children in the giant wheel. ત્રીજું છે Tina visited a trade fair in Vadodara. My friend order pizza. The juggler was playing with five balls. ત્યાર પછી એક્ટિવિટી 5 આપી છે. એમાં study the details and make sentence using but or and. તો અહીંયા રાઈટ અને ખોટું આપ્યું છે. તો આ રીતના થશે વાક્ય.
Ruhi write a letter but Juhi did not. Juhi and Ruhi visited a fair. Juhi and Ruhi read the books. Juhi ate ice cream and wrote a letter. સાતમું છે Juhi sang a song and read a books. Juhi visited a fair but did not eat ice cream. ત્યાર પછી એક્ટિવિટી 6 છે Identify the sentence yesterday and today. તો યસ્ટરડે એન્ડ ટુડેમાં આપણે વાક્ય જુદા પાડવાના છે આ રીતના: Sheetal and Jaya were going to school. Divya was cooking dal bati. Ishan was playing kabaddi. Hitesh is reading books. Janak's friend are shouting. Bina is watching TV. એ ટુડેમાં આવશે. ત્યાર પછી અહીંયા make a sentence using the word given the bracket. તો કૌંસમાં આપેલ શબ્દ વડે આપણે વાક્ય પૂરવાના છે. તો બીજામાં રીડિંગ આવશે, ત્રીજામાં Jaya was watching TV at 4 PM, ચોથામાં Ritu was helping me at 7 AM yesterday. Pooja was walking in garden at 8 AM. છઠ્ઠામાં વોઝ વોચિંગ, સાતમા વોઝ સ્ટડિંગ, આઠમા વેર પ્લાનિંગ, નવમાં વેર ક્લિનિંગ, દસમા વેર વર્કિંગ. ત્યાર પછી ચૂઝ the correct option. એમાં પહેલામાં આવશે વોઝ સ્લીપિંગ, બીજામાં આવશે વેર ઇટિંગ, ત્રીજામાં એટેન્ડન્ટ, ચોથામાં વોઝ ડ્રાઇવિંગ, પાંચમામાં હેલ્પ્ડ. ત્યાર પછી rewrite sentence a show in example. એમાં Bhavya is eating cake now. Bhavya was eating cake yesterday. બીજામાં Sarut and Varun were making paper boat yesterday. ત્રીજામાં Nikita was riding a horse yesterday. ચોથામાં આવશે Gopal was walking in garden yesterday. પાંચમાં આવશે the boy were shouting loudly yesterday. ત્યાર પછી rewrite sentence the show in example. એમાં Komal was dancing in party. બીજામાં Heli was cooking bati. Bipin was driving car. ચોથામાં Divya was talking Samir. I was opening the door.
ત્યાર પછી સાતમી એક્ટિવિટી આપી છે, Complete the letter using word given the brackets. તો 18 ઓગસ્ટ ટીના, પછી ખાલી જગ્યામાં fine, Dholavira, visited, went, a car, reach, eat, it, so, ask, enjoy, plays, visited, Dholavira અને રિગાર્ડ્સ મીના. આ રીતની ખાલી જગ્યા પૂરવાની થશે. ત્યાર પછી Write the letter your friends inviting him your birthday party. Dear Priya, I hope you are doing well. I am excited to let you know that I am celebrating my birthday on 17 April 2000 at 6 PM at my home. બરાબર, આ રીતનું એનું એડ્રેસ આપ્યું છે અને આ રીતનો આખો તમારે લેટર લખવાનો થશે, આ મુજબ થશે. ત્યાર પછી Read the dialogue and answer the question. આ ડાયલોગ વાંચવાનો છે અને પ્રશ્નના જવાબ લખવાના છે. તો આ રીતના પ્રશ્નના જવાબ થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 8ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલમાં મળી જશે. અને આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો અને આ એપ્લિકેશન તદ્દન ફ્રી છે.